નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત HOT TOPIC કાર્યક્રમ સાથે હું છું આપની સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, HOT TOPIC કાર્યક્રમમાં આપણે દરરોજ ચર્ચા કરતા હોઈએ છીએ, અલગ અલગ મુદ્દાઓ પર આપણે વાત કરતા હોઈએ છીએ. આજે વાત કરવી છે શિયાળા પર, કેમ કે શિયાળાની જે ઋતુ અત્યારે ચાલી રહી છે અને આ ઋતુમાં શરીરની સંભાળ કઈ રીતે લેવી અને ત્વચાની સંભાળ પણ કઈ રીતે લેવી, આ મુદ્દે આજે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર ખ્યાતિબેન પટેલ કે જેઓ Nutritionist છે અને ડોક્ટર નિયતિબેન પરીખ કે જેઓ એમડી ડીએનબી કન્સલ્ટન્ટ Dermatologist છે. આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત કરીએ પહેલા તો શોની.
Thank you everyone. નમસ્તે એવરીવન.
જી, શોની શરૂઆત કરીએ. નિયતિબેન, અત્યારે જેમ શિયાળો ચાલી રહ્યો છે અને ક્યાંક હેલ્થને સાચવવી જરૂરી છે, એની સાથે સાથે સ્કિન કેર કરવી પણ એટલી જ જરૂરી છે. આપનું શું કહેવું છે પહેલા તો?
Definitely skin is the largest organ of the body, એટલે એ સૌથી વધારે જે આપણું દેખાય છે બોડીમાં એ સ્કિન જ છે.
જી
એટલે એની દેખભાળ કરવી તો ડેફિનેટલી જરૂરી છે, because એ આપણે સ્કિનનું કવર છે. જો કવર સરખું નહીં રહે તો પછી અંદરના અંગોને પણ તકલીફ થઈ શકે છે.
જી ખ્યાતિબેન, આપનું શું કહેવું છે? પહેલા તો શિયાળાની શરૂઆત થઈ છે અને જે રીતે ઠંડી વધી રહી છે ધીરે ધીરે, તો ક્યાંક શરીરની સંભાળ લેવી એટલી જ જરૂરી છે.
હા, ચોક્કસ. શિયાળાની ઋતુ એવી છે ને કે બધી જ વસ્તુ એન્જોય કરવાની મજા આવે, ખાવા પીવાની પણ મજા આવે, આ સિઝનમાં ફંક્શન્સ એન્જોય કરવાની મજા આવે. એટલે આ સિઝન એવી છે ને કે તમે જો ધ્યાન રાખો તો તમને મજા આવી શકે છે, પણ જો અગર તમે ખાવા પીવાનું તમારું ધ્યાન ના હોય અથવા તમારું રૂટીન બરાબર ના હોય તો એ તમને કહેવાય ને કે એસિડિટી છે, પછી સ્કિનના ઇશ્યુ, કોલ્ડ એન્ડ કફ છે, એલર્જી છે, જોઈન્ટ પેઇન, આવા બધા ઇશ્યુ, વેઇટ ગેઇન, આવા બધા ઇશ્યુઝ વધી શકે છે.
જી જી
સો આપણે ઇમ્યુનિટી વધે આ સિઝનને આપણે પોઝિટિવલી લઈ શકીએ, લાઈક you know કે આ સિઝનમાં આપણે ઇમ્યુનિટી બિલ્ડ કરી બિલ્ડ કરી દઈએ તો આખું વર્ષ આપણને એ હેલ્પ થાય. તો આપણે એવા ખોરાક લેવા જોઈએ, એવું રૂટીન અપનાવવું જોઈએ. તો એના વિશે આપણે વાત કરીશું કે કેવી રીતે આપણે આપણે શિયાળાને આપણે પોતાની જાતને હેલ્ધી બનાવવામાં આપણે યુઝ કરી શકીએ.
જી સ્કિન કેરની જ્યારે વાત થતી હોય છે, શિયાળામાં ઘણીવાર એવું થતું હોય છે કે સ્કિન ડ્રાય થઈ જાય છે, તો ડેલી કઈ રીતે ધ્યાન રાખી શકાય નિયતિબેન?
હાજી, તો શિયાળામાં મેઇન ઇશ્યુ એ જ હોય કે વેધર એકદમ કોલ્ડ હોય, ઠંડુ હોય, એટલે એના લીધે સ્કિનનું જે પણ મોઇશ્ચર હોય એ બધું નીકળી જાય, જેનાથી સ્કિન વધારે ડ્રાય થાય.
જી
એના લીધે બીજા ખરજવું ને એ તકલીફો પણ થઈ શકે. એટલે સ્કિનને પહેલા તો મોઇશ્ચરાઇઝ કરીને રાખવી જરૂરી છે.
એના માટે તમારે દિવસમાં એટલીસ્ટ બે થી ત્રણ વાર મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ. ઘણા લોકો એવું માને કે મેં એકવાર સવારે નાહીને લગાવ્યું એટલે એની ઇફેક્ટ ચોવીસ કલાક રહેશે, પણ એવું જનરલી રહેતું નથી. એટલે તમારે બે થી ત્રણ વાર મોઇશ્ચરાઇઝર લગાવવું જરૂરી છે. પ્લસ અમુક બીજી વસ્તુ જે ધ્યાનમાં રાખવી જોઈએ કે વધારે ગરમ પાણીથી નાહવાની આદત હોય તો એને અવોઇડ કરવાનું છે. પ્લસ નાહવાના અડધા કલાક પહેલા તમે આખા શરીર ઉપર કોપરેલ લગાવી શકો કે જેનાથી તમારી સ્કિન વધારે ડ્રાય ના થાય.
જી જી, આગળ વાત કરીએ તો જેમ ત્વચાની સંભાળ લેવી જરૂરી છે એ રીતે આપણું શરીર સચવાય તે પણ એટલું જ જરૂરી છે. એવું કયો ખોરાક છે જે ખાવું જોઈએ અને ખાસ કરીને શિયાળામાં કહેવાય છે કે લીલા શાકભાજી ખાવા જોઈએ વધારે? ખ્યાતિબેન, શું કહેવું છે?
હા, એ ચોક્કસ. આપણી જો શિયાળામાં આપણે ઇન્ટરનલી, એક્સટર્નલી બધી રીતે આપણે હેલ્ધી થવું જરૂરી છે.
જી
હવે આપણે જ્યાં સુધી આપણે પોતાની જાતને ઇન્ટરનલી હેલ્ધી નહીં રાખીએ તો પછી આપણે આઉટર, મતલબ કંઈ પણ વસ્તુ તમે એપ્લિકેશન બી કરશો, જેમ મેડમે કહ્યું કે મોઇશ્ચરાઇઝર લગાવો કે બધી વસ્તુ એ બરાબર છે, એ પણ તમારે ટેક કેર કરવું જ જોઈએ તમારું. પણ ઇન્ટરનલી બી તમે સાચો ફૂડ આપવું જરૂરી છે કે જેથી કરીને તમારો નેચરલી ગ્લો દેખાય છે એ વસ્તુમાં અને ઇમ્યુનિટી પણ તમારી બિલ્ડઅપ થાય. તો જે એવા સુપર ફૂડ છે ને બધા, એ બધા વિન્ટરમાં ખાસ કરીને અવેલેબલ હોય છે. એટલે સૌથી પહેલા તો આપણે જે જિંજર, આદુ જે છે એનો ભરપૂર પ્રયોગમાં ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ સિઝનમાં બધાને જનરલી કોલ્ડ કફ બહુ થઈ જતા હોય. તો આદુને તમે કોઈ પણ સવારે મોર્નિંગની ચામાં કે હર્બલ ટીમાં કે કશામાં પણ યુઝ કરી શકો છો, સબ્જીમાં બનાવવામાં કે ક્યાંય પણ નાખીને પણ આદુનો ઉપયોગ થવો જોઈએ. બીજું ફૂડ વિન્ટર આમ સુપર ફૂડ કહીએ તો તલ. તલ એ તમારા એમાં જે તલ તલમાં જે તત્વો છે, એક તો સૌથી પહેલા એ ભરપૂર અમાઉન્ટમાં કેલ્શિયમ છે.
જી
તમે એક ગ્લાસ દૂધ પીવો અને તમે થોડાક તલ ખાઓ તો એ એમાં બંનેમાં સરખું જ કેલ્શિયમ હોય છે. તો તલ તમે રોજે લેશો તો એ તમારા ઇમ્યુનિટી વધારશે, તમારું જે હાડકાં છે એને મજબૂત બનાવશે.
જી
તો તલનો ઉપયોગ કરવો જોઈએ. પછી તમે જેમ કહ્યું કે ગ્રીન લીફી વેજીટેબલ્સ, તો ગ્રીન લીફી વેજીટેબલ્સમાં એટલા બધા વિટામિન્સ, એટલા બધા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, એ તમારી ઓવરઓલ ઇમ્યુનિટી બી વધારે, તમારું કોલેસ્ટ્રોલ ઘટાડે, તમારી સ્કિનને બી સારું રાખે, એટલે એ ડાયજેશન પણ ઇમ્પ્રુવ કરે. તો ગ્રીન લીફી વેજીટેબલ્સમાં મેથી છે, પછી પાલક છે, પછી ભાજી બધી આવતી હોય છે, સુવાની, સરસોની ભાજી, એ બધાનો તમારે રૂટીનમાં ડેલીમાં યુઝ કરવો જોઈએ એ બધી વસ્તુનો.
જી જી
પછી ગ્રીન ગ્રીન ગાર્લિક પણ એક છે કે જે લીલું લસણ, એ પણ આપણી ઇમ્યુનિટી સખત રીતે વધારે છે. અને તમારું જે એની ગ્રીન ગાર્લિકમાં જે એલિસિન નામનું તત્વ હોય છે ને, એ તમે જ્યારે એને ચોપ કરો કે ચટણી બનાવો, કંઈ પણ કરો તો એ રિલીઝ થતું હોય અને એ આપણી ઇમ્યુનિટી વધારવામાં બહુ જ ફાયદામંદ હોય છે.
જી
તો ગ્રીન ગાર્લિકને પણ ડેલી કોઈ પણ રીતે તમારા ખોરાકમાં યુઝ કરવું જ જોઈએ.
જી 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 નિયતિબેન, શિયાળામાં ઘણીવાર એવું થાય છે કે ઘણા લોકોની સ્કિન ડ્રાય થઈ જાય છે અને ફ્લેકી બની જાય છે, તો સ્કિન ડ્રાય ન થાય તેની માટે શું કરી શકાય ખાસ તો?
આપણે કોઈ જી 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 ઘણા એવા લોકો એમ કહેતા હોય છે કે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવો, નહાયા પછી તો ખાસ મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ, તો કયા મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવો જોઈએ?
યસ, એટલે સ્કિન ડ્રાય, યસ,
પહેલાં તો આપણે કોઈ એવી સ્કિન હા હા આપણે કોઈ એવી સ્કિન કેર બ્રાન્ડની વાત નથી કરવી, પણ કયા એવા ઇન્ગ્રેડિયન્ટ્સ છે કે જે જે તે વસ્તુમાં હોય તો તેનો ઉપયોગ કરવો જોઈએ?
હાજી, એટલે હાજી, તો પહેલા તો સ્કિન ડ્રાય ના થાય એના માટે અમુક વસ્તુ જે અવોઇડ કરવાની છે એમાં એક જે મેં કીધું કે વધારે ગરમ પાણીથી, કારણ કે શિયાળો હોય એટલે ઓબ્વિયસલી બધાને હોય કે પાણી થોડું વધારે ગરમ લેવામાં આવે નાહવા માટે, એટલે જેટલું વધારે ગરમ પાણી હોય એટલું એ સ્કિનને વધારે ડ્રાય કરે.
જી જી
એટલે થોડું જે લ્યુકવોર્મ કે નવસેકું કહેવાય એટલું ચાલે, પણ બહુ એક્સ્ટ્રીમ ડ્રાય ના, એક્સ્ટ્રીમ ગરમ ના હોવું જોઈએ પાણી. બીજું છે કે નહાતી વખતે કોઈ પણ સ્ક્રબ છે કે લૂફા છે, જે ખાસ કરીને જે ફ્લેકી સ્કિન હોય એમને જનરલી એવું હોય કે આ ડેડ સ્કિન છે થોડું ઘસીને કાઢી નાખવું કે જેનાથી એ ક્લિયર થઈ જાય, પણ જેટલું પણ એ ઘસવામાં આવે એનાથી એ વધારે ને વધારે ડ્રાય થતી જાય, એટલે એ વસ્તુ કમ્પ્લીટલી અવોઇડ કરવી જોઈએ. બીજું છે કે નાહ્યા પછી નાહવા માટે એક તો કોઈ પણ મોઇશ્ચરાઇઝિંગ સોપ અથવા બોડી વોશ યુઝ કરવાનું. એવી કોઈ પણ વસ્તુ જે બહુ જ ફ્રેગ્રન્સ વાળી હોય, જે બહુ જ ફેન્સી અને એકદમ ફ્રેગ્રન્સ વાળી હોય એને અવોઇડ કરવી જોઈએ, કારણ કે એનાથી એલર્જીસ થઈ શકે છે. અને નાહ્યા પછી ટોવેલથી ખાલી પેટ ડ્રાય કરવાનું છે, એકદમ ઘસીને કોરું નથી કરવાનું. થોડીક જ્યારે સ્કિન પર ભીનાશ હોય એ જ વખતે તમે મોઇશ્ચરાઇઝર અપ્લાય કરો તો એની ઇફેક્ટ લાંબા ટાઈમ સુધી રહે.
જી
અને મોઇશ્ચરાઇઝરમાં ખાસ કરીને વ્હાઇટ સોફ્ટ પેરાફિન છે, લિક્વિડ પેરાફિન છે, એ કન્ટેન્ટવાળા જે મોઇશ્ચરાઇઝર હોય, સેરામાઇડ છે, તો એની ઇફેક્ટ તમને લાંબા ટાઈમ સુધી રહે. એટલે એવું મોઇશ્ચરાઇઝર તમારે ચૂઝ કરવું જોઈએ કે જેમાં વધારે ફ્રેગ્રન્સ ના હોય.
જી નિયતિબેન, આ તો ડ્રાય સ્કિનની વાત થઈ. હવે જે લોકોની સેન્સિટિવ સ્કિન છે તે લોકોએ વિન્ટરમાં કઈ રીતે ધ્યાન રાખવું?
સેન્સિટિવ સ્કિનવાળા એક તો એ છે જ કે મોઇશ્ચરાઇઝર તો કમ્પલસરી અપ્લાય કરવું જ પડે, કદાચ નોર્મલ લોકો કરતાં એમને વધારે વાર લગાવવું પડે. બીજી મેઇન વસ્તુ જે ઘણા બધાને સ્કીપ થતી હોય છે કે શિયાળામાં એ લોકો સનસ્ક્રીનને સ્કીપ કરે છે કે ઉનાળામાં જરૂર પડશે, શિયાળાનો તડકો તો સારો એટલે સનસ્ક્રીનની જરૂર નથી.
જી જી
પણ સેન્સિટિવ સ્કિનવાળાને સ્પેસિફિકલી સનસ્ક્રીન આ સિઝનમાં પણ લગાવવું જોઈએ, કારણ કે તમને ગરમી નથી લાગી રહી that does not mean કે યુવી રેઝ આપણા સુધી પહોંચી નથી રહ્યા, રાઈટ? એટલે યુવી રેઝ તો હજી એટલું જ ડેમેજ કરશે અને સેન્સિટિવ સ્કિનને વધારે રેડ થઈ જાય, ફ્લેકી થઈ જાય, બધા ઇશ્યુ થાય.
જી
એટલે સનસ્ક્રીન કમ્પલસરી અપ્લાય કરવું જરૂરી છે. અને ઘણા બધા સેન્સિટિવ સ્કિન વાળા પણ ફેસ ઉપર સ્ક્રબ યુઝ કરતા હોય છે, એને અવોઇડ કરવું જરૂરી છે.
જી જી ખ્યાતિબેન, શિયાળામાં લોકો પાણી ઓછું પીતા હોય છે, પરંતુ કહેવાય છે કે શિયાળામાં જ વધારે પાણીની જરૂર હોય છે બોડીને, તો કેટલું પાણી પીવું જરૂરી છે?
પાણી શિયાળામાં આ વસ્તુ બહુ ઇગ્નોર થતી હોય છે, કારણ કે ઉનાળામાં તો બધાને તરસ લાગે એટલે પી લેતા હોય.
જી
શિયાળામાં ઘણીવાર શું થતું હોય કે આપણને જે નેચરલ જે હંગર લેવલ હોય ને, આપણે ઘણીવાર એને બી એવું સમજતા હોય કે મને ભૂખ લાગી છે, પણ એકચ્યુઅલી એ થર્સ્ટની આપણી જે અર્જ હોય છે.
જી
એટલે પાણી પી યાદ કરીને પણ પીવું જોઈએ, કારણ કે નહીં તો તમને જે આ ડ્રાય સ્કિનનો ઇશ્યુઝ છે, પછી ઇનડાયજેશન છે, એ બધા ઇશ્યુઝ થતા હોય, કારણ કે તમે હેવી ફૂડ વિન્ટરમાં થોડું જનરલી હેવી ફૂડ છે, હાઈ ફાઈબર ફૂડ ખવાતું હોય અને પછી જો પાણી ઓછું પીવાય ને તો પછી કોન્સ્ટિપેશન છે, એસિડિટી, આવા બધા ઇશ્યુઝ થતા હોય છે.
જી
એટલે પાણી યાદ કરીને પીવું જોઈએ. પ્લસ વોટરી જે બધા ફ્રૂટ્સ છે, વોટરી વેજીટેબલ્સ છે, એ બધા ખાવા જોઈએ. ખાસ કરીને સિંગોડા, તમે જોયું હશે આ સિઝનમાં સિંગોડા બધી જગ્યાએ બહાર તમને દેખાતા હોય છે, તો એ એની અંદર સેવન્ટી ફોર પર્સન્ટ જેટલું વોટર હોય છે. સો એ સિંગોડા તમે સમાવેશ કરો તો એમાં પોટેશિયમ બહુ જ સરસ અમાઉન્ટમાં હોય, તો જે લોકોને બ્લડ પ્રેશરનો ઇશ્યુ હોય એ લોકો માટે બી બહુ જ બેસ્ટ છે સિંગોડા. ઇવન વોટરી જે એમ કે બધા ફ્રૂટ્સ છે, ઘણા બધા ઓરેન્જીસ છે કે આ ટાઈપના ફ્રૂટ્સ છે, વોટરી ફ્રૂટ્સ છે, આમળા છે, એ બધી વસ્તુ ખાવું જોઈએ કે જે તમને ઇલેક્ટ્રોલાઇટ્સ પણ પ્રોપર અમાઉન્ટમાં આપે, જે તમને પૂરી રીતે હાઇડ્રેશન આપે.
જી જી જેમ તમે પણ વાત કરી કે શિયાળામાં ડાયજેશનની પ્રોબ્લેમ ઘણીવાર થતી હોય છે લોકોને, તો જે ઉંમરલાયક લોકો હોય છે, ઘરડા હોય છે, તે કઈ રીતે ધ્યાન રાખી શકે શિયાળામાં?
હમ ઉંમરલાયક લોકો હોય ને તો એ લોકોને ડાયજેશનમાં ખાસ કરીને મેં જે કીધું કે આદુનો ઉપયોગ કરે તો એમને શું થાય કે એ એન્ટી ઇન્ફ્લેમેટરી હોય, પ્લસ એનું ડાયજેશન સુધારે આદુ અથવા સૂંઠ. જે જૈન લોકો હોય કદાચ આદુ ના ખાતા હોય તો એ લોકો સૂંઠનો ઉપયોગ કરી શકે.
જી
તો આદુ અને સૂંઠનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી તમારું ડાયજેશન સારું રહે.
જી
પ્લસ એ લોકોએ થોડીક હળવી એક્સરસાઇઝો કરવી જોઈએ, મતલબ કે થોડું વોકિંગ છે કે થોડું એક્ટિવ રહે આ સિઝનમાં તો વધારે સારું રહેશે. પછી આમળા છે એ બહુ સારી રીતે પાચન કરવામાં હેલ્પફુલ થતા હોય છે, તો ઘરડા લોકો હોય તો કદાચ આમળા ચાવી ના શકે તો એક ચમચી ચ્યવનપ્રાશ પણ એ લોકો સવારે મોર્નિંગમાં લઈ લે તો એ લોકોની ઇમ્યુનિટી પણ સારી ડેવલપ થાય, પ્લસ એમને આ જે ડાયજેશનના ઇશ્યુઝ છે એમાં બી ઘણું સારું થાય.
જી
પછી લીલા શાકભાજીના સૂપ લઈ શકે જે ઘરડા લોકો હોય તો એ લોકો વેજીટેબલના સૂપ એવરી ડે મતલબ ડિનરમાં કે કોઈ પણ મીલમાં ઇન્ક્લુડ કરે તો એમને સૂપ બહુ ફાયદાકારક રહેશે કે ઇઝીલી ડાયજેસ્ટ પણ થઈ જશે અને ઇશ્યુઝ નહીં કરે.
જી જી નિયતિબેન, આગળ વાત કરીએ. વિન્ટર્સમાં ખાસ કરીને સ્કિન કેર કરવી જરૂરી છે. લોકો ઉનાળામાં જ્યારે તડકામાં બહાર નીકળતા હોય છે ત્યારે સ્કિન કેર કરતા હોય છે અને ખાસ સનસ્ક્રીન લગાવતા હોય છે ફેસ પર, હાથ પર, પણ શિયાળામાં લગાવવી કેટલી જરૂરી છે કે નહીં?
હાજી, શિયાળામાં પણ જેમ મેં કીધું એમ કે સનસ્ક્રીન નેસેસરી છે. કોઈ પણ સ્કિન ટાઈપ હોય, એ દરેકે દરેક સ્કિન ટાઈપ માટેના પરફેક્ટ સનસ્ક્રીન હવે માર્કેટમાં અવેલેબલ છે.
જી
બહુ વખત પહેલા એવું હતું કે સનસ્ક્રીન લગાવવાથી બહુ જ ઓઇલી થઈ જાય એટલે ઘણા બધા એને સ્કીપ કરે, પણ વેધર તમારી સેન્સિટિવ સ્કિન હોય, ડ્રાય સ્કિન હોય કે ઓઇલી સ્કિન હોય, દરેકે દરેક સ્કિન ટાઈપ માટેના પરફેક્ટ સ્કિન સનસ્ક્રીન અવેલેબલ છે.
જી જી
એટલે સનસ્ક્રીન એ એવી વસ્તુ છે કે જે તમારે અપ્લાય કરવી જ જોઈએ. એ એના માટે કે સન ડેમેજથી જે સ્કિન ઉપર જલ્દી અર્લી એન્ટી એજિંગ ઇફેક્ટ જે જોઈતી હોય, કારણ કે સન એક્સપોઝરથી એજિંગ સાઇન્સ જલ્દી આવે, તમને ટેનિંગ થાય, બ્લેક સ્પોટ્સ થાય, કરચલીઓ જલ્દી આવે, એટલે એ બધાને અવોઇડ કરવા માટે પણ તમારે સનસ્ક્રીન જરૂરી છે જ. એટલે એવું નથી કે ખાલી ઉનાળાનો તડકો જ તમને ડેમેજ કરે છે, શિયાળામાં પણ અને ઇવન ચોમાસામાં પણ એ જરૂરી છે જ.
જી નિયતિબેન, વિન્ટરમાં એક્નેની તકલીફ થતી હોય છે, ઘણા લોકોને પિમ્પલ્સ આવી જતા હોય છે અને જે એક્ને માર્ક્સ છે તે પણ રહી જતા હોય છે, તો તેમાં કઈ રીતે ધ્યાન રાખવું સ્કિનનું?
હાજી, એટલે એક્ને માટે એક તો હું કહીશ કે તમે કોઈ સ્પેસિફિક ડર્મેટોલોજિસ્ટની જ ટ્રીટમેન્ટ કરો, કારણ કે તકલીફ એ થાય કે પિમ્પલ્સની જે પણ ટ્રીટમેન્ટ કરીએ એક્નેની, એ હંમેશા સ્કિનને થોડું ડ્રાય કરતું હોય. એટલે શિયાળામાં મેઇન એ બેલેન્સ બનાવવું જરૂરી છે કે સ્કિન એકદમ ડ્રાય ના થાય અને એકદમ ઓઇલી પણ ના રહે. એટલે એ બેલેન્સ કેવી રીતે બનાવવું દરેક ઇન્ડિવિજ્યુઅલની સ્કિન માટે એ તમને પ્રોપર ડર્મેટોલોજિસ્ટ જ ગાઈડ કરી શકે. એટલે ઓવર the counter products જે હોય કે જે ઇઝીલી માર્કેટમાં મળતી હોય, વિધાઉટ ગાઈડન્સ યુઝ કરવી એ વિન્ટર માટે એટલીસ્ટ એડવાઇઝેબલ નથી, કારણ કે જેટલી પણ એક્નેની ટ્રીટમેન્ટ તમે કરો એક્સ્ટ્રીમ ડ્રાય કરી નાખે તમારી સ્કિનને, અને પછી રેડનેસ થાય, ઇરિટેશન થાય, બહુ જ ખંજવાળ આવે, એ બધા ઇશ્યુ થાય.
જી
એટલે એ કોઈ પણ પ્રોડક્ટ તમારે વિધાઉટ સુપરવિઝન યુઝ કરવી નહીં.
શિયાળામાં ઘણા એવા લોકો છે જે કોઈ youtube પર કોઈ શોર્ટ્સ જોઈને કાં તો કોઈ રીલ જોઈને ફેસ પેક બનાવીને લગાવતા હોય છે, ઘરે ક્યાંક હળદરવાળું ફેસ પેક લગાવતા હોય છે, અલગ અલગ જે ટ્રાય કરતા હોય છે, પોતાની સ્કિન પર જે એક્સપેરિમેન્ટ કરતા હોય છે, તે કરવા જોઈએ કે નહીં પહેલાં તો?
એક્ઝેક્ટલી. ના, ડેફિનેટલી, because એ ના જ કરવા જોઈએ, because જે અત્યારે અત્યાર સુધીમાં આટલા વર્ષોથી જે અમે પેશન્ટ જોતા હોઈએ, હું કહીશ કે દસમાંથી સાત કે આઠ લોકોને એ સૂટ નથી થતું.
જી
ભલે આપણને એવું લાગે કે આ એકદમ નેચરલ છે, હર્બલ છે, આનાથી કોઈ જ ઇશ્યુ ના થાય, બટ યુઝ્યુઅલી શું થાય કે જે પણ પેક કે બનાવતો હોય there is some type of scrub, કે તમે દાળનો ભૂકો કે જે પણ તમે યુઝ કરતા હો કોફી પાવડરથી લઈને, એ બધું એક ટાઈપનું સ્ક્રબ છે.
જી
એ સ્ક્રબ જેટલું પણ તમે સ્કિન પર અપ્લાય કરો એનાથી સ્કિનનું બેરિયર ડેમેજ થાય.
જી
એટલે બેરિયર ડેમેજ થાય એટલે બીજા પિમ્પલ્સ થાય અથવા એકદમ ડ્રાયનેસ થઈ જાય, ઇરિટેશન થાય. કેટલા બધા પેશન્ટ તમારી પાસે આવે કે મેં તો આ ઇન્સ્ટા કે youtube પરથી કર્યું હતું અને પછી આખા રેશિસ થઈ ગયા હોય.
જી
એટલે એ બને ત્યાં સુધી કોઈ પણ એક્સપેરિમેન્ટ કરવા નહીં.
જી, આગળ વાત કરીએ ખ્યાતિબેન, શિયાળામાં બાળકોનું કઈ રીતે ધ્યાન રાખવું ખાસ, કેમ કે માતા પિતા બાળકોની પાછળ પાછળ દોડતા હોય છે, ખાઈ લે, પી લે, આ કરી લે, તે કરી લે, અને ઘણીવાર આપણને ખ્યાલ હોય તો ઘરે મમ્મી પપ્પા છે ખજૂર દૂધમાં નાખીને બનાવીને આપતા હોય છે કે શિયાળામાં સારું છે, ખજૂર પાક લેવો જોઈએ, અને ઘણી એવી વસ્તુઓ છે, મેથી પાક હોય કે, તો કઈ કઈ ચીજ વસ્તુઓ છે જે બાળકોને ખાસ ખવડાવવી જોઈએ શિયાળામાં?
બાળકોને ચોક્કસ મેં જેમ કહ્યું, એક ચ્યવનપ્રાશ એમને એવરી ડે ખવડાવવું જોઈએ, કારણ કે એ બહુ ભૂલાતી જતી વસ્તુ થઈ ગઈ છે. પહેલા આપણે નાના હતા તો આપણને આપણા પેરેન્ટ્સ કે એ લોકો ખવડાવતા હતા, પણ અત્યારે આજના આજકાલના બાળકોને ખાવું પણ નથી હોતી અને પેરેન્ટ્સ એફર્ટ્સ બી નથી લગાવતા હોતા.
જી
સો ચ્યવનપ્રાશ સારી કંપનીનો, સારી ક્વોલિટીનો એ ખવડાવો તો એક તો એમની યાદશક્તિ વધે, એમની ઇમ્યુનિટી વધે, એ ખવડાવવું જોઈએ. પછી તમે જેમ કહ્યું ખજૂર, તો ખજૂર પણ બહુ જ સારું છે, કારણ કે એમાં આયરન બી મળે, પછી એમના ડાયજેશન માટે પણ સારું હોય. એટલે ખજૂરને ઘીમાં મિક્સ કરીને ખવડાવો. જે લોકો બાળકોનું શરીર ના વધતું હોય કે ઇમ્યુનિટી વીક હોય તો એ લોકોને ખજૂરને ઘી કોમ્બિનેશન કરીને ખવડાવવું જોઈએ, તો એ એમના માટે ફાયદામંદ હોય છે. પ્લસ ખજૂર પાક બી બનાવી શકો, ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર એનું મિક્સ કરી અને તમે એ પણ બાળકને એવરી ડે મોર્નિંગમાં સવારે એ લોકો સ્કૂલે જતા હોય તો એ પહેલા આપી શકો દૂધની સાથે, અથવા અગર બાળકો ના ખાતા હોય તો દૂધની અંદર મિક્સ કરીને પણ તમે એક ડ્રાયફ્રૂટ શેક બનાવીને બાળકોને આપી શકો, તો જેથી એમની ઇમ્યુનિટી બિલ્ડ થાય અને એમનું જે સ્ટ્રક્ચર છે, જે બોન્સ છે, એ થોડા મસલને બધું ગ્રોથ સારી રીતે થાય. પ્લસ એમને વેજીટેબલ્સ બી ખવડાવવા જોઈએ. હવે એ લોકો સબ્જીના ફોર્મમાં અગર વેજીટેબલ ના ખાતા હોય તો કંઈ વાંધો નહીં, એમને તમે ગ્રેટ કરીને પરાઠાની અંદર નાખી દો, કે તમે ચિલ્લા બનાવતા હોય તો એની અંદર પાલક છે, ગાજર છે, આ બધા ટાઈપના જે વેજીટેબલ્સ છે જેની અંદર તમને આયરન મળે, બીટા કેરોટીન, આ બધા વાઇટામિન્સથી ભરપૂર જે વેજીટેબલ્સ છે બધા છીણીને બી એનું પરાઠામાં પલ્પ બનાવીને કે કરીને પણ તમે એમને ખવડાવી શકો. પ્લસ એ લોકોને જે ભાવતી વસ્તુ હોય સાંજે, ધારો કે બાળકોને, અમુક લોકોને બાળકોને એવું જ હોય છે કે પીઝા, પાસ્તા આ ટાઈપના કે એ ટાઈપના જ બધા ફૂડ ભાવતા હોય છે, તો એમાં પણ તમે વેરિએશન કરીને એવા સોસીસ બનાવીને, ગ્રેવી બનાવીને તમે એ પણ એમને ખવડાવી શકો છો. કોઈ પણ પણ એ લોકોને વેજીટેબલ્સ વધારે ખવડાવવા જોઈએ આ સિઝનમાં કોઈ પણ ફોર્મમાં, જેમ મેં કહ્યું એમ. પ્લસ ફ્રૂટ્સ પણ ખવડાવવા જોઈએ. ફ્રૂટ્સ જેમ કે જામફળ છે, તો જામફળમાં બહુ જ સરસ અમાઉન્ટમાં વાઇટામિન સી હોય છે, જે બાળકોની ઇમ્યુનિટી વધારે, ઇવન બધા લોકો માટે સારા છે જામફળ. તો જામફળમાં જે વાઇટામિન સી હોય છે ને એ ઓરેન્જ કરતા તો ત્રણ ચાર ગણું વધારે હોય છે, તો એ જામફળ રોજ ખવડાવવું જોઈએ. ના કેળું પણ ખાઈ શકે. પ્લસ ઓરેન્જીસ છે એ એનો જ્યુસ આપી શકો તમે.
જી
પછી ગાજર, બીટ અને એનું મિક્સ જ્યુસ બનાવીને પણ બાળકને પીવડાવી શકો, સો એની ઇમ્યુનિટી વધે. અને આ બધી વસ્તુઓ મોટા માટે પણ સારી છે, એ લોકોની જે સ્કિન છે એની હેલ્થ સારી થાય, ઇમ્યુનિટી પણ વધે. તો આ આ બધી વસ્તુઓ બાળકોમાં કરી શકાય. અને એ લોકોને જો કોલ્ડ કફ રહેતો હોય રાત્રે તો હળદરવાળું દૂધ પણ આપી શકાય, કે જેથી એમની ઇમ્યુનિટી બી સારી થાય, પ્લસ એમને રાત્રે સરસ રીતે ઊંઘ પણ આવે. તો આટલી વસ્તુઓ બાળકો માટે ચોક્કસ કરી શકાય.
જી જી ખ્યાતિબેન, શિયાળામાં વિટામિન સી લેવા એટલા જ જરૂરી છે, તો વિટામિન સી માટે કયા કયા ફૂડ લેવા જોઈએ?
વિટામિન સી માટે સૌથી મોટું એકદમ બિગેસ્ટ કહી શકાય આમળા. આમળામાં જેટલું વિટામિન છે એટલું કોઈ પણ વસ્તુમાં નથી. તો આમળાને તમે કોઈ પણ રીતે યુઝમાં લઈ શકો. આમળાને આથીને પણ ખાઈ શકો, જે કરી શકો, અથવા આમળાનો જ્યુસ બનાવીને પી શકો. તો આમળા સૌથી ફર્સ્ટ. સેકન્ડ જે મેં કહ્યું જામફળ, એમાં વિટામિન સી બહુ જ સરસ અમાઉન્ટમાં હોય છે.
જી
પછી બધા જે ગ્રીન લીફી વેજીટેબલ્સ છે એમાં પણ ઘણા બધા વેજીટેબલ્સમાં તમને વાઇટામિન વિટામિન સી બહુ બહુ જ સરસ અમાઉન્ટમાં મળતું હોય છે. ઓરેન્જમાં વિટામિન સી સરસ મળતું હોય છે. તો વિટામિન સી માટે તમે આટલી વસ્તુઓ ચોક્કસ તમારા ડેલી ડાયટમાં ઇન્ક્લુડ કરી શકો.
જી ખ્યાતિબેન, જે લોકો વર્કિંગ પ્રોફેશનલ છે અથવા સ્કૂલ કોલેજના સ્ટુડન્ટ છે તે લોકો શિયાળામાં કઈ રીતે સિમ્પલ ડાયટ ફોલો કરી શકે?
જે લોકો વર્કિંગ છે ને, તો એ લોકો સવારમાં, જે મેં કહ્યું કે થોડું નટ્સ, કોઈ પણ નટ્સ છે, મતલબ આલમંડ છે કે પિસ્તા છે, બદામ છે અને ખજૂર, આટલું રોજે થોડુંક ખાઈને જઈ શકે. જેને પચતું ના હોય તો એ લોકો થોડું પલાળી દે રાત્રે અને સવારે બ્રેકફાસ્ટમાં એ લોકો અગર ટાઈમ નથી, વર્કિંગ છે, તો એ લોકો વિન્ટરમાં જે બી અવેલેબલ ફ્રૂટ્સ હોય એ લઈ શકે અથવા વોર્મ બ્રેકફાસ્ટ કરે તો બેસ્ટ છે. તો વોર્મ બ્રેકફાસ્ટમાં તમે કંઈ પણ લાઈક ચીલા કે પરાઠા કે જે પણ તમારા ઘરમાં કુક થતું હોય એવું કોઈ બી ગરમ નાસ્તો અગર ખાઈને જશે તો બહુ સારું રહેશે એમની હેલ્થ માટે. પ્લસ એ લોકો પછી જે એમનું લંચ છે એમાં બધા વેજીટેબલ્સ વાળા સેલેડ બી કેરી કરીને લઈ જઈ શકે છે. કોઈ પણ ફેન્સી અત્યારે તમે ચીકપીસ છે કે જે બધા ચણા છે બાફીને એનું ફેન્સી કોઈ સેલેડ બનાવીને બી કોલેજ વાળા સ્ટુડન્ટ્સ હોય તો એ લોકોને એ બધું ગમતું હોય છે, તો એવું કોઈ સેલેડ લઈ જઈ શકે અથવા પરાઠા કોઈ એવા લઈ જઈ શકે. અને પ્લસ એ લોકો જ્યારે સાંજે આવે વર્ક, આખો દિવસ તો એ લોકોનું પછી હેક્ટિક જ જતું હોય, તો બહારનું ફૂડ ખાવું એના કરતાં ઘરેથી અગર પ્લાનિંગ કરીને કેરી કરીને લઈ જઈ શકે તો બહુ જ સારું રહે. અને એ લોકો સાંજે આવે ત્યારે ક્વિક સ્નેકમાં અગર એનર્જીની તરત રિક્વાયરમેન્ટ હોય તો તલની બે ચીકી કે એવું કંઈ પણ ખાઈ શકે, કે જેથી એમને એનર્જી પણ મળે, થોડું ક્રેવિંગ્સ બી જે વર્કથી વર્ક પરથી આવ્યા હોય, થાક્યા હોય તો એ પણ એમનું બૂસ્ટ થઈ જાય. પ્લસ કોઈ અને ઇઝી એમને કંઈ બનાવવું પણ ના પડે, તો તલની ચીકી કે સિંગની ચીકી એનો સમાવેશ કરી શકે છે ઇવનિંગ સ્નેક્સમાં.
જી
અને ડિનરમાં જે મેં કહ્યું કે લાઇટ ફૂડ, કોઈ પણ વસ્તુઓ જે છે ઇઝી ટુ ડાયજેસ્ટ હોય અને ઇઝી ટુ કુક હોય એ લોકો માટે, તો એવું ચીલા છે, લાઇટ ખીચડી છે, વેજીટેબલ સૂપ છે, વેજીટેબલ કટલેટ્સ છે, એવું બધું કંઈક એ લોકો લઈ શકે. અને રાત્રે સૂતી વખતે હળદરવાળું દૂધ લઈ લેશે તો એમનું એકદમ પરફેક્ટ આખું દિવસનું પ્લાનિંગ થઈ જશે.
જી, આગળ વાત કરીએ નિયતિબેન, શિયાળામાં જે લોકો ડેલી વર્ક કરતા હોય છે અને ખાસ કરીને જે લોકો ડેલી મેકઅપ લગાવતા હોય છે એ લોકો સ્કિન કેર કઈ રીતે કરી શકે?
હાજી, એટલે જેમને ડેઈલી મેકઅપની જરૂર પડતી હોય એમને એક તો સારું પ્રાઇમર અથવા તો સારું મોઇશ્ચરાઇઝર પહેલા સ્કિન પર લગાવવું જરૂરી છે, એના પછી જ ઉપર મેકઅપ અપ્લાય કરવાનું.
જી
અને ખાસ કરીને જેમને એક્ને પ્રોન સ્કિન હોય, જેમને પિમ્પલ્સ ને થતા હોય, તો એમની મેકઅપ પ્રોડક્ટ્સ જે છે એ અલગ આવતા હોય છે, તો એ પ્રમાણે યુઝ કરવું જોઈએ. ખાસ કરીને જે મેકઅપ બ્રશીસ છે એને રેગ્યુલરલી વોશ કરવા જરૂરી છે, જે ઘણા બધા લોકો કરતા નથી અને એનાથી ત્યાં વારે ઘડીએ પિમ્પલ્સ થાય એ ઘણો ઇશ્યુ રહેતો હોય છે. બીજું છે કે મેકઅપ કર્યા પછી મેકઅપ રિમૂવલ કરવું એ પણ એટલું જ જરૂરી છે કે તમે થાક્યા હો, ઘણીવાર એમને મેકઅપ રહી જાય આખી રાત, તો એનાથી પણ સ્કિનને વધારે ડેમેજ થઈ શકે. એટલે પ્રોપર મેકઅપને રિમૂવ કરવો જરૂરી છે કે જેનાથી સ્કિનનું બેરિયર જે છે એ જળવાઈ રહે અને મેકઅપ રિમૂવ કર્યા પછી અગેન એક સારું મોઇશ્ચરાઇઝર તમારે અપ્લાય કરવું જોઈએ. અને હવે ઘણા બધા ઇવન સનસ્ક્રીન પણ એવા આવે છે કે જે ટિન્ટેડ હોય, કે જેમાં સનસ્ક્રીનમાં જ ઓલરેડી થોડી ફાઉન્ડેશન જેવી ઇફેક્ટ હોય, તો એ તમે લગાવી દો તો એ બંનેનું કામ કરે કે મેકઅપનું પણ કામ કરે અને સનસ્ક્રીનનું પણ કામ કરે, તો એવી રીતે પણ અપ્લાય કરી શકાય.
જી જી નિયતિબેન, શિયાળામાં ડેન્ડ્રફની સમસ્યા એટલી જ થતી હોય છે, તો એની માટે શું કરવું?
યસ, ડેન્ડ્રફ આમ તો થ્રુ આઉટ યર રહે છે, પણ શિયાળામાં ઘણા વધારે થતું હોય છે.
વધારે.
એટલે ડેન્ડ્રફમાં એવું છે કે it is a form of fungal infection. એમાં થોડું હંમેશા ફંગલ ઇન્ફેક્શન હોય કે જે હંમેશા ઓઇલ જ્યારે પણ હોય, લગાવેલું હોય ત્યારે એનાથી વધે. એટલે ઘણા બધાને એવું હોય કે ડેન્ડ્રફ એટલે ડ્રાય સ્કિન છે એટલે વધારે ને વધારે હેર ઓઇલ અપ્લાય કરતા હોય, પણ જેટલું તમે ઓઇલ અપ્લાય કરો એનાથી એ વધી શકે. ટેમ્પરરી પેલું ઓઇલ અપ્લાય કરો એટલે એમાં એ સ્ટિક થઈ જાય એટલે એવું લાગે કે હવે જતો રહ્યો છે, પણ that is not the case. એટલે ડેન્ડ્રફ માટે ઘણા બધા એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂઝ જે આવતા હોય એ અપ્લાય કરવા જોઈએ. જો હેર બહુ વધારે ડ્રાય કે ફ્રીઝી રહેતા હોય તો ડેફિનેટલી તમે હેર વોશના એક કે બે કલાક પહેલા હેર ઓઇલ અપ્લાય કરી શકો, કે જેનાથી બહુ ડ્રાય સ્કેલ્પ કે ઇચી સ્કેલ્પ ના રહે તમારું. પણ એનાથી વધારે ઓઇલને અપ્લાય કરીને ના રાખવું જોઈએ.
જી
ઘણા બધા સારા એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂઝ હોય છે. ઇન કેસ જો શેમ્પૂઝથી પણ કવર ના થાય તો અમુક લોશન્સ હોય છે કે જે ઓવરનાઇટ અપ્લાય કરવાના હોય અને એનાથી પછી એ ડેન્ડ્રફ સારી રીતે તમને ઓછો થઈ જાય. બટ ડેન્ડ્રફ માટે એ ધ્યાન રાખવું જરૂરી છે કે એકવાર ઓછો થઈ જાય એના પછી પણ મેન્ટેનન્સ માટે જે એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ હોય એને અઠવાડિયા કે દસ દિવસમાં એકવાર ચાલુ રાખવાનું કે જેનાથી એ મેન્ટેન રહે.
જી ખ્યાતિબેન, આગળ વાત કરીએ. ઉનાળામાં લોકોને પરસેવાની તકલીફ હોય છે કે વધુ પરસેવો આવતો હોય છે, પણ ઘણા એવા લોકો છે જેમને શિયાળામાં પણ પરસેવો આવતો હોય છે, તો એનું શું કારણ હોઈ શકે અને કઈ રીતે એનું સારવાર લઈ શકાય કાં તો ધ્યાન રાખી શકાય?
શિયાળામાં જો અગર પરસેવો વધારે થતો હોય ને, એનો મતલબ એ બતાવે છે કે તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધારે છે. જેમ આપણા બોડીમાં વાયુ પિત્ત હોય, કોઈની પિત્ત પ્રકૃતિ હોય, કોઈની કફ હોય, તો જ્યારે આ ત્રણમાંથી કોઈ એક દોષ ઇમ્બેલેન્સ થઈ જાય ને, તો આયુર્વેદની ભાષામાં જેને કે પિત્ત,
જી
તો પિત્ત વધી જાય ને તો ત્યારે તમને બહુ જ ગરમી લાગે, બહુ જ તમને ફ્રાઈડ તળેલા, પછી સોલ્ટ. લોકોએ એનાથી ઉલટું કરવું જોઈએ. એ જેને આ બી આવું પ્રોબ્લેમ થતો હોય કે શિયાળામાં બી પરસેવાનો પ્રોબ્લેમ હોય, તો એ લોકોએ સૌથી પહેલા તો હાઈ ઓઇલ વાળા જે મતલબ ફેટી ફૂડ હોય ને, જે વધારે તળેલા છે, મસાલાવાળા ફૂડ, એ એકદમ ઓછા ખાવા જોઈએ.
જી
એટલે એકદમ કહેવાય ને એમને વધારે પડતા વોટરી ફૂડ જે હોય કે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, એ જેટલું બી વધારે એનો ઉપયોગ કરશે ને એટલું એમને ફાયદો થશે. પ્લસ ઘી એમને થોડુંક મોડરેશનમાં લેવું જોઈએ, કારણ કે ઘી છે ને એનામાં પિત્તને શાંત કરવાનો ગુણ છે. એટલે તમે મોર્નિંગમાં અગર એક ગ્લાસ ગરમ પાણીમાં થોડું અડધી ચમચી થોડું બેલેન્સ થવાનું સ્ટાર્ટ થઈ જશે. પ્લસ દિવસ દરમિયાન યા નારિયેળ પાણી છે તો એ પણ તમારું પિત્ત થોડું શાંત કરશે, તો નારિયેળ પાણી લઈ શકે. પ્લસ માઇલ્ડ જે કહેવાય ને ઓછા સ્પાઇસીસ વાળા ફૂડ છે એ લઈ શકે, વોર્મ ફૂડ કોઈ પણ લઈ શકે. અને સાંજે ડિનર છે ને થોડું લાઇટ રાખશે તો એમની આ જે પરિસ્થિતિ છે ને એમાં એમને ચોક્કસ બેનિફિટ થશે.
જી ખ્યાતિબેન, શિયાળામાં ખાસ કરીને મહિલાઓ, જે દીકરીઓ છે, જે સ્કૂલ કોલેજ જતી હોય છે ડેલી, તે પીરિયડ્સ વખતે ખાસ કઈ રીતે ધ્યાન રાખી શકે?
પીરિયડ્સ વખતે છે ને બ્લડ લોસ બહુ થઈ જતો હોય છે દરેક જે આપણી બહેનો છે કે મતલબ ગર્લ્સ છે એ લોકોનો, તો એમને આયરન રીચ ફૂડ વધારે આપવા જોઈએ કે જેથી એમની ઇમ્યુનિટી, કારણ કે આયરન જો તમારા બોડીમાં ઓછું હોય ને તો તમને વારે ઘડી ઇન્ફેક્શન લાગવાના બહુ જ ચાન્સ વધી જતા હોય છે.
જી
તો આયરનને વધારે રાખવું જરૂરી છે. અને મેજોરિટી લાઈક આપણા India માં મોટા ભાગની જે મહિલાઓ છે ને એ બધી આયર્ન ડેફિશિયન્ટ હોય છે, ખાસ કરીને જે આ ગર્લ્સ હોય છે, કોલેજ ગોઈંગ ગર્લ્સ કે ટીનેજર, તો એ લોકો આયર્ન માટે આ બધી વસ્તુઓ છે ગ્રીન, જેમ કે પાલક છે, બીટ છે, તો એનો ડેલી યુઝ કરવું જોઈએ.
જી જી જી
એ બધામાંથી થોડા થોડા અમાઉન્ટમાં જ મળતું હોય છે, પણ એટલીસ્ટ તમે લેતા રહો તો થોડુંક એનાથી તમારું આયર્ન સારું રહે.
જી જી
અને જે લોકો બહુ જ ડેફિશિયન્ટ હોય છે અને બહુ જ વીકનેસ ફીલ થતી હોય તો એ લોકો હલીમ સીડ્સ કરીને, ગાર્ડન ક્રેસ સીડ્સ કરીને આવે છે, ગુજરાતીમાં આપણે એને અસારીઓ કહેવાય, તો એને પણ અગર રાત્રે પાણીમાં પલાળી અને સવારે એ લોકો જો અડધી ચમચી જેટલા અસારીઓને પલાળીને સવારે લેશે તો પણ એમનું આયર્ન બૂસ્ટ થશે એનાથી, તો એ લોકોને બહુ જ ફાયદો થશે.
જી જી જી
તો આટલી વસ્તુ એમના ડાયટમાં જરૂર ઇન્ક્લુડ કરે. પાલક, બીટ, સવારે અંજીર કે ખજૂર લે અને જે મેં કહ્યું અસારીઓ, આટલી વસ્તુ કરશે તો એમની આયરનની જે ડેફિશિયન્સી છે એ કવર થઈ જશે.
જી જી, સમયનો અભાવ છે. નિયતિબેન, જલ્દીથી કોઈ એક એવી ટીપ જે આપ તમામ દર્શક મિત્રોને આપવા માંગતા હોવ તો.
Don't skip sunscreen and moisturizer. આ બે વસ્તુ શિયાળામાં ચાલુ જ રાખવાની, બંધ નહીં કરવાનું, અને water three to four litres જેટલું પીવાનું છે.
જી જી જી, ખ્યાતિબેન.
હર્બલ ટીઝ તમે ઇન્ક્લુડ કરો વિન્ટરમાં કે જે તમારા બોડીને ઇમ્યુનિટી બિલ્ડ કરે. તલનું તેલનો યુઝ કરો અને જે મેં વિન્ટર ફૂડ્સ કહ્યા એ બધાને સમાવેશ ડેલી કરો, એટલું હું ચોક્કસ કહીશ.
જી, ખ્યાતિબેન, નિયતિબેન, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.